નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ જોબ ગુજરાતમાં સ્વાગત છે. જો તમે ધોરણ 12 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન પહેલી એકમ કસોટી 2025ની તૈયારી કરી રહ્યા છો, તો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. આપણે બધા જ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. ધોરણ 12 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન 2025ની પ્રશ્ન બેંકનું સોલ્યુશન માત્ર એક જ મિનિટમાં જોઈ. વિડીયોને અંત સુધી જો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા એકમ કસોટીનું આધારિત પ્રશ્ન બેંક મૂલ્યાંકન 1 સપ્ટેમ્બર 2025. ધોરણ 12 સામાન્ય પ્રવાહ વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, તેનું સંપૂર્ણ સોલ્યુશન સાથે મળી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પહેલાં એની સમજૂતી જોઈ લઈએ. પ્રકરણ કેટલા પૂછાશે? વિદ્યાર્થી મિત્રો, તેમાં પ્રકરણ 31 ઓગસ્ટ સુધીના પૂછાશે. તેમાં પ્રકરણ 7 પ્રકરણ છે, 1થી 7. એના પ્રશ્નો અને સોલ્યુશન સાથે મળીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ વિડીયો. વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા વિભાગ એ જોઈએ. નીચે આપેલા પ્રશ્નો હેતુલક્ષી પ્રકરણના પ્રશ્નો છે. આપેલા ચાર વિકલ્પમાં એ, બી, સી, ડી પૈકી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રત્યેકના એક ગુણ છે. વિદ્યાર્થી મિત્રો, તેનો પ્રશ્ન નંબર 1, અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળાને શું કહેવામાં આવે? વિદ્યાર્થી મિત્રો, તેમાં આવે સંચાલન.
પ્રશ્ન નંબર 2, પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન કેવી પ્રવૃત્તિ છે વિદ્યાર્થી મિત્રો? તેમાં વિદ્યાર્થી મિત્રો એ આવે સર્વવ્યાપી. પ્રશ્ન નંબર 3, પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટમાં જણાવો વિદ્યાર્થી મિત્રો, તેમાં જવાબ શું આવે? જલ્દી કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો. તેમાં ત્રણ સપાટી આવે. ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી, તળ સપાટી અને કર્મચારી સપાટી આવે વિદ્યાર્થી મિત્રો ત્રીજામાં. અને પ્રશ્ન નંબર 4, આયોજન ધંધાકીય સાહસનું મગજ છે તે વ્યવસ્થા એ શું છે? હૃદય, હાથ પગ, શારીરિક માળખું, રત્ન. શું આવે વિદ્યાર્થી મિત્રો? શારીરિક માળખું આવશે. પ્રશ્ન નંબર 5, પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, સંચાલન વિચાર કોણે જંગલ તરીકે ઓળખવામાં આવ્યા હતા વિદ્યાર્થી મિત્રો? તેનો જવાબ આવશે હેરોલ્ડ કુન્ટ્ઝ. સી આવશે વિદ્યાર્થી મિત્રો પાંચમાં. પ્રશ્ન નંબર 6, આધુનિક સંચાલન પિતા કોને કહેવામાં આવે છે? તેમાં જવાબ આવશે પીટર ડ્રકર. પ્રશ્ન નંબર 7, રૂઢિગત પદ્ધતિમાં મજૂરો હુકમ અનુસાર કામ કરવા માટે ટેવાયેલા હતા એટલે શું?
એમાં વિદ્યાર્થી મિત્રો સી આવશે, રૂલ ઓફ થંબ. આયોજન નક્કી કરેલા ઉદ્દેશો પાર પાડવાના ઉપયોગમાં લેવામાં આવતી યુક્તિ એટલે શું વિદ્યાર્થી મિત્રો? નક્કી કરેલા ઉદ્દેશોને પાર પાડવાના ઉપયોગો લેવામાં આવતી એટલે શું? હેતુ, નીતિ તો રચના તો પદ્ધતિ આવે વિદ્યાર્થી મિત્રો. એમાં આવશે સી આવશે. પ્રશ્ન નંબર 9, આયોજનની કોની સાથે સંબંધ છે વિદ્યાર્થી મિત્રો? ભૂતકાળ એ, બી વર્તમાન, સી ઉત્પાદન, ડી ભવિષ્ય. તેમાં આવશે ભવિષ્ય. પ્રશ્ન નંબર 10, એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ છે વિદ્યાર્થી મિત્રો? જલ્દી કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો. જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ વિદ્યાર્થી મિત્રો? વ્યૂહાત્મક યોજના વિદ્યાર્થી મિત્રો આવે. પ્રશ્ન નંબર 11, વ્યવસ્થા તંત્ર પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે વિદ્યાર્થી મિત્રો? એમાં આવશે હેતુ. તેઓની સ્પષ્ટતા કરવી વિદ્યાર્થી મિત્રો એમાં આવશે. પ્રશ્ન નંબર 12, વ્યવસ્થા તંત્રનો પ્રાચીન અને સૌથી સરળ પ્રક્રિયા કયો છે? કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, રેખિત વ્યવસ્થા તંત્ર વિદ્યાર્થી મિત્રો, શ્રેણિક વ્યવસ્થા તંત્ર તો અવધિ વ્યવસ્થા તંત્ર વિદ્યાર્થી મિત્રો. રેખિક વ્યવસ્થા તંત્ર આવે વિદ્યાર્થી મિત્રો. કયા પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સત્તાનો પ્રવાહ બેવડો હોય છે? રેખિક, વૈધિક, કાર્યાનુસાર, શ્રેણિક. શું આવે વિદ્યાર્થી મિત્રો? કોમેન્ટ કરો, જલ્દી કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો. શ્રેણી આવશે એમાં. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી શું સોંપી શકાતું નથી?
સત્તા, જવાબદારી, ઉત્તરદાયી તો કાર્ય. શું આવે વિદ્યાર્થી મિત્રો? ઉત્તરદાયી સોંપી શકાતી નથી. સત્તા પણ સોંપી શકાય, જવાબદારી પણ સોંપી શકાય, કામની ગમે તે કાર્ય કરવાની પણ સોંપી શકાય. નથી પૂછવામાં આવ્યું છે એ માટે ઉત્તરદાયી. પ્રશ્ન નંબર 15, કર્મચારી ભરતી માટેનું કયું પ્રાપ્તિશાળી બાહ્ય પ્રાપ્તિસ્થાન નથી? એમાં બદલી આવશે વિદ્યાર્થી મિત્રો. ઉચ્ચ સપાટી અધિકારીઓની પસંદગી વિધિ કેવી હોય છે? કેવી હોય છે વિદ્યાર્થી મિત્રો? ઉચ્ચ સપાટી વિશિષ્ટ અને સુનિયોજિત આવે. પ્રશ્ન નંબર 17, ઉચ્ચ સંચાલકોના વિભાગીય અધિકારીઓ આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એટલે શું વિદ્યાર્થી મિત્રો? કેળવણી આવે એ, બી શિક્ષણ, સી વિકાસ, તો ડી તાલીમ. કર્મચારીમાં આપવામાં આવતું એટલે તાલીમ આવશે. પ્રશ્ન નંબર 18, બુદ્ધિ કસોટી દ્વારા ઉમેદવારને કઈ બાબત જાણી શકાતી નથી? એ ઉમેદવારનું કાર્ય પ્રત્યેક રસ, બી ઉમેદવારની યાદશક્તિ, સી ઉમેદવારની નિર્ણય શક્તિ, ડી ઉમેદવારની વિચાર શક્તિ. શું આવે વિદ્યાર્થી મિત્રો? રસ આવશે. ઉમેદવારનું કાર્ય પ્રત્યેક રસ. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી કોનો નાણાકીય પ્રોત્સાહનોમાં સમાવેશ થતો નથી? તેમાં કહેવામાં આવ્યું છે પ્રોત્સાહનમાં સમાવેશ થતો નથી. આમાં હવે સૂચનો કરવામાં બઢતી, સહભાગી તો નોકરી સલામતી. તેમાં નોકરીની સલામતી આવે.
એકમને મળતો કયો નફો એ નિયોજક અને કર્મચારીના સંયુક્ત પ્રયાસનું પરિણામ નથી? તેનો જવાબ આવશે અધિક નફો. પ્રશ્ન નંબર 21. નિરીક્ષણ કાર્ય સંચાલનની કઈ સપાટી વધારે જોવા મળે છે? તેમાં તળ સપાટી આવે. પ્રશ્ન નંબર 22. વૈધિક માહિતી સંચાર મદદ અંશે કયા સ્વરૂપમાં હોય છે વિદ્યાર્થી મિત્રો? કોમેન્ટમાં જણાવો વિદ્યાર્થી મિત્રો જલ્દી. લેખિક આવે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 23. અંકુશ એક કેવી પ્રક્રિયા નથી? જડ નથી, ગતિશીલ તો હશે, આંતરિક પણ છે, સતત પણ છે. પ્રશ્ન નંબર 24. અંકુશની પ્રક્રિયાને બીજો તબક્કો કયો છે? માહિતી સંપાદન. પ્રશ્ન નંબર 25. સંચાલનના કયા કાર્યને સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરામીટર કહે છે? કાર્યમાં માપવાનું બેરામીટર કહે છે. એમાં શું આવે વિદ્યાર્થી? અંકુશ આવશે. તમને સમજાવી ગયું હશે આ પેપર. 100% આ પ્રશ્ન પેપર હશે એકમ કસોટીમાં. પ્રથમ પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે અને બોર્ડમાં પણ પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો આમાંથી. હવે તમે વિદ્યાર્થી મિત્રો વિભાગ બી તેના સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. મારી પાસે ટાઈમ મળશે તો વિડીયો બનાવીશ. ખાસ સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. અને વિભાગ ડી સીના પણ લઈ લેજો સ્ક્રીનશોટ વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડીના પણ વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લઈ લેજો.
અને વિભાગ ઈ એના પણ સ્ક્રીનશોટ લઈ લીજો વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, એકમ કસોટીમાં પહેલો પ્રશ્ન તો હશે જ, 100% હશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી તમામ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. આભાર તમારો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવો.